અમારી Saurashtrana Sanskar News ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો પળે પળના સમાચાર.
મણાર ગામમાંથી પ્રજાસત્તાક પર્વની ઉજવણીના આનંદભર્યા દ્રશ્યો સામે આવ્યા છે. શ્રી મણાર કુમાર પ્રાથમિક શાળામાં દેશના 77માં પ્રજાસત્તાક પર્વની ભવ્ય અને ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શ્રી મણાર કુમાર પ્રાથમિક શાળા સાથે સાથે શ્રી મણાર કન્યા શાળા, શિવમ વિદ્યાલય તેમજ શ્રી કેકે વિદ્યાલયના વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો ઉત્સાહભેર જોડાયા હતા. વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિથી ભરપૂર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા, જેમાં દેશપ્રેમ, એકતા અને રાષ્ટ્રગૌરવની ભાવના ઝળહળી ઉઠી હતી. કાર્યક્રમ દરમિયાન એક નાનકડી દીકરીએ આપેલું હૃદયસ્પર્શી વક્તવ્ય સૌના મનને સ્પર્શી ગયું. શાળા પ્રાંગણમાં ચારેબાજુ દેશભક્તિનો માહોલ છવાઈ ગયો હતો અને સમગ્ર કાર્યક્રમ ઉપસ્થિત સૌ માટે પ્રેરણાદાયક બન્યો. આ રીતે મણાર ગામમાં 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી હર્ષ, ઉત્સાહ અને રાષ્ટ્રીય ગૌરવ સાથે સંપન્ન.
कंधों से मिलते हैं कंधे, कदमों से कदम मिलते हैं। हम चलते हैं जब ऐसे तो दिल दुश्मन।
Kill them all. Lesson.
મારા માથા પર લાગેલી એક એક લાકડી અંગ્રેજોનો પાયો હલાવી દેશે.
લાલા લજપતરાયના મૃત્યુ બાદ સોન્ડર્સને મારવાની તૈયારી કરવામાં આવી. 17 ડિસેમ્બર 1928ના દિવસે લાહોરમાં ક્રાંતિકારીઓ દ્વારા સોન્ડર્સને ગોળી મારી હત્યા કરવામાં આવી. તેમાં
આપણા દેશમાં વિવિધ ધર્મ, કોમ અને જાતિના લોકો રહે છે. તેઓની ભાષા, આહાર, રીત રિવાજો વગેરે ભિન્ન રહેલી છે. છતાં પણ એકતા અને અખંડિતતા ક્યારેય આંચ આવી નથી. રાષ્ટ્રીય એકતા, અખંડિતતા ક્યારેય સક્રિય પ્રયત્ન કરવા પડશે. ધર્મ કે કોમના નામે પ્રજાને ભટકાવનાર તત્વોને ખુલ્લા પાડવા પડશે.
સૌરાષ્ટ્રની ઓળખ જ સત્યની સાથે જ. Saurashtrana Sanskaro News.